દાદાનું ગીત બહુ સરસ છે. આપણે એમ થાય સાંભળાત કરી સાંભળાત કરી, એટલું સરસ મજા આવી જાય ને કે આમ કે વારા ઘરે રિપીટ જ કર્યા કરીએ, સાંભળવાની બહુ મજા આવી જાય દાદાની.
સરસ લાગ્યું. એમાં દાદાના ઇતિહાસ વિશે બતાવેલું છે, એટલા માટે વધારે ગમ્યું અમને બધાને.
અમને એકદમ જોરદાર લાગ્યું છે. અમારા જે ભક્તો બધા જોવે છે એમને બી બહુ સારું લાગ્યું છે. જે યુટ્યુબની અંદર જે અત્યારે હાલમાં ચાલી રહ્યું છે એ બી એકદમ જોરદાર છે. દાદાનો આખો ઇતિહાસ છે અંદર.
દુખિયાનો વિહામો થઈ દાદા મારા પૂજાય છે.
દુખિયાનો વિહામો થઈ દાદા મારા પૂજાય છે.
આમાં કેવું તરત જ બેનની સ્ટોરી પતે એટલે દાદાની સ્ટોરી.
હા, બહુ મસ્ત.
ગૌ બ્રાહ્મણની રખવાડી થી ચૌહાણ કુળ ઉજાડ્યું, ગંગા માને વિક્રમસિંહ રાજીવ તરને દીપાવ્યું. નવસો વર્ષે થઈ દાનભા નામ ધરીને બેઠા, સુખ સુખના સાથી થઈને વેશ ધર્યા છે સાદા. દીન દુખિયાનો વિહામો થૈયા.
હા, ચલો. નાત જાત કે પાત ના જોવાય છે, શ્રદ્ધાથી નમતા.
ફરી ફરી.
ગૌ બ્રાહ્મણની રખવાડી થી ચૌહાણ કુળ ઉજાડ્યું, ગંગા માને વિક્રમસિંહ રાજીવ તરને દીપાવ્યું. નવસો વર્ષે થઈ દાનભા નામ ધરીને બેઠા, લાખો આંખોના આંસુડા જોઈ જા.
લઈએ સેમ સેમ સેમ, હજી બાકી છે.
શ્રદ્ધાથી નમતા તે કાયમ હરખાતા.
દુખિયાનો વિહામો થૈયા દાદા મારા પૂજાય છે, લાખો આંખોના આંસુડા જોઈ જા પ્રેમે આજે લુછાય છે.
ક્યા બાત, બરોબર.
ખૂબ જ સરસ ગીત લાગ્યું દાદાનું છે.
તમને?
જોરદાર લાગ્યું દાદાનું.
એક નંબર ગીત હતું દાદાનું.
જોયું છે, બહુ સારું ને બહુ મનમાં આનંદ થાય છે. હું સવાર સવારે એ જ ગીત વગાડું છું.
તમને કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું દાદાને ને ગીત સરસ લાગે, બસ બહુ સરસ લાગ્યું.
બહુ સરસ છે, એવું જોવાનું વિચાર થાય ને કે બહુ સરસ છે, અદ્ભુત છે દાદાની કહાની. તો તમારું ગીત બહુ સરસ છે.
ગીતના જે બોલ છે, શબ્દ છે, એ કોણે લખ્યા છે એ હું તમને બતાવીશ. આપણી જોડે કિરણભાઈ ત્રિવેદી છે, આપણે એમને મળીશું અને જે એમને દાદા માટે જે લાઈનો લખી છે ખૂબ સરસ છે, જે આપને અંદરથી અંદર વાહ સરસ શબ્દ અને લાઈન આમ મારે પહેલાં એ જ પૂછવાનું કે જે આ લાઈન તમે લખી છે, લખી એ તમને કેવી રીતે આઈડિયા આવ્યો?
મેં આ ગીત જ્યારે આશુતોષભાઈએ મને કીધું, હું તો નિમિત્ત બન્યો છું આના માટે, ખરેખર યશ એમને છે. અને એમણે કીધું એટલે મેં પ્રયત્ન કરવા મેં કીધું કીધું હું પ્રયત્ન કરી જોઈશ, જો દાદાની પ્રેરણા હશે તો લખાશે. અને એ માટે લખવા માટે થોડો મેં દાદા વિશેનો અભ્યાસ, એમ તો લગભગ ખબર હતી, પણ છતાંય મેં થોડો વધુ જાણવા પ્રયત્ન કર્યો અને મને એમ થયું કે આ વાત તો આ ગીતમાં એનો ઉલ્લેખ થવો જ જોઈએ.
જે એમનું મેઇન જે છે એમનું, હા,
અને એટલા માટે મુખ્ય વાત જે છે એનો તો ગીતમાં અવશ્ય ઉલ્લેખ થવો જોઈએ, એટલા માટે મેં પછી આ શબ્દો ગીતમાં પ્રયત્ન કર્યો.
અને તમને આ ગીત લખવામાં કેટલો ટાઈમ ગયો?
ગીત લખવામાં જે એ દિવસ દરમિયાનમાં લગભગ આઠથી દસ દિવસ જેવું મેં આના માટે અભ્યાસ કર્યો અને માહિતી મેળવી અને પછી દાદાને વંદન કરી અને પેન હાથમાં લીધી.
અને અત્યારના આ ગીત મારા હિસાબે તો અત્યારના યંગ જનરેશન જે છોકરાઓ છે એને વધુ પસંદ પડશે.
તો અહીંયા હું જોઉં છું કે દાદા પાસે આવવાવાળામાં આમ જોવા જઈએ તો મોટા ભાગના વીસ પચીસની રેન્જના એંસી ટકા લોકો પચીસ વર્ષની આસપાસની ઉંમરના, એટલે નવી જનરેશન છે ને એ તો દાદાની પરમ ભક્ત છે.
છોકરાઓ,
અને ભક્ત એટલા માટે કે દાદા એમનું બધાનું કામ હાજર હાજર કરે છે અને એ આપણી નવી પેઢી માટે તે ખૂબ સારી વાત છે.
સારી વાત છે. હા,
અને એના કરતાં વિશેષ કહું ને તો આ દાદાની વાત એ એક એક ઘર સુધી પહોંચે એવો મારો પ્રયત્ન છે.
જય surapura dada.
તો મિત્રો અંદર જઈને હું તમને બતાવીશ કે રેકોર્ડિંગ કેવી રીતે કરે છે. ચલો અંદર જઈને બતાવું કે રેકોર્ડિંગ કેવી રીતે થાય છે. જેવા આપણે એન્ટર થઈએ છીએ તો ગણપતિ દાદાના દર્શન થાય છે. જય ગણપતિ દાદા. તો મિત્રો આપણે હવે અંદર જઈશું અને રેકોર્ડિંગ કેવી રીતે થાય છે એ આપણે બતાવીએ. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો હિમાલયભાઈ ત્રિવેદી, જે એમણે આપણું પહેલું સોંગ ગાયું હતું, અને બીજા છે અત્યારે એમના ઘણા ઘણા સોંગ આવ્યા છે, એ છે ગોવિંદભાઈ ગઢવી. તમે જોઈ શકો છો આ વખતે બે સિંગર છે આપણા સોંગમાં.
હમ,
આવે તો
બરોબર. હવે નાઈસ.
ચાલે જો હાથ છે, આફત વિપત્તિ આવે તો સામટી રાજાજી તેજાજી ચાલે જો હાથ તો અજવાળા.
હજી ઉપરના સુર ના જોવાય
લઈએ ફરી.
પીઠી વાર એક વાર અહીંના જોવાય છે, અહીંના જોવાય છે.
છે છે હજી ઉપર આવશે. હા, એક તો આવી ગયું છે, બાકી ફીલ જ આખી અલગ, કારણ કે આની પછી પાછું સેમ એમનું એમનું અટેક આવે, સમજો?
હમ પણ એમના વોઇસમાં નહીં આવે.
એટલે આ એટલું આપીને જશે ને તો આનો લુક નહીં આવે. એટલે
રણમાં વાગ્યો ભૂંગિયો ઘેરો, સિંધુડો ગવાતો, જય ભવાની જય ભવાની નાદ ત્યાં ફેલાતો.
દાદા દાદા.
તો મિત્રો, હિમાલયભાઈનું ગીત ગવાઈ ગયું છે એમનું. હવે તમે જોઈ શકો છો કે ગોવિંદભાઈ ગઢવી જે હવે ગીત ગાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો.
One two three four.
દીન દુખિયાનો વિહામો થઈ આજ દાદા મારા પૂજાય છે. લાખો આંખોના આંસુડા જોઈ જ્યાં પ્રેમે આજે લુછાય છે.
One two three four.
દીન દુખિયાનો વિહામો થઈ આજ દાદા મારા પૂજાય છે. લાખો આંખોના આંસુડા જોઈ જ્યાં પ્રેમે આજે લુછાય છે.
આફત વિપત.
દાદા હો દાદા ભોળાદ વાળા દાદા ત્યાં. One two three four.
દાદા હો દાદા ભોળાદ વાળા દાદા, દાદા હો દાદા હે surapura dada, રાજપૂત રીતિ રાખી મર્યાદા.
ક્યા બાત, બરોબર.
દુખિયાનો વિહામો થઈ આજ દાદા મારા પૂજાય છે. લાખો આંખોના આંસુડા જોઈ જ્યાં પ્રેમે આજે લુછાય છે.
દાદા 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 દાદા.
બોલો સુરાપુરા દાદાની
જય.
એટલે આ બરોબર ઓલું દાદા દાદા છે એ સંભળાવો અને આ સંભળાવો એટલે ખ્યાલ આવે.
એટલે ઈ દાદા વાળો એક પાર્ટ કાઢવો પડે ને ખાલી એક જ.
થોડું સંભળાવજો ને ભાઈ.
દાદા હો દાદા ભોળા.
વાળો ચેન્જ થઈ જશે.
આ કેવો આખો માહોલ ચેન્જ થઈ જાય.
અને આ દાદા હવે પેલું સંભળાવો, અહીંયા જ લાઈન.
હવે પછી
ઈ ઓલા બેન નું સંભળાવીને સંભળાવો.
હજી દાદા જ છે.
ગૌ બ્રાહ્મણની રખવાડી થી ચૌહાણ.
હજી આ ચોંટાડ્યું નથી, મિક્સ નથી કર્યું.
હા, એટલે હજી તમે અંદર નાખો ને તમારું.
પેલો ગિટારની ડ્રિફ્ટ નીકળી જશે આગળ.
દા- ઓલા બેન જે છે એ દારૂની વ્યથા આપને સંભળાવે છે, પ્લસ દાદાએ શું કર્યું છે એ તરત આવી જાય.
એકવાર
દાદાઓ દાદામાં શું આખું ગેપ પડી જાય.
ચેન્જ આખું લાઈક છે ને એ સિંક નથી થતું, સમજ્યા તમે? ભલે વાત જે કરતા બટ લિસનર્સ હોય ને,
પણ એકદમ તો પાછું નહીં.
એવું- એવું જરૂરી નથી
નહીં નહીં લિસનર્સ હશે ને ઓબ્વિયસલી એ બધા કદાચ ઓળખતા નહીં હોય, જાણતા એને છે ને સાઉન્ડ સાઉન્ડ એ લોકો છે, ઓકે કનેક્ટ થઈ ગયા.
એ એમના mindથી વિચારે એ બરોબર વિચારે ભાઈ.
આપણે સાંભળવામાં છે ને સારું લાગે હિમાલયભાઈ.
ગૌ બ્રાહ્મણની રખવાડી થી ચૌહાણ કુળ.
આ એકદમ મને આમ મજા આવી ગઈ, સમજ્યા તમે? લાઈક ઓલું છે ને એમ થાય કે યાર આ શું આવી ગયું.
કારણ કે દાદા ઓ દાદા છેલ્લે પણ આવે છે ને પાછું, છેલ્લે પણ આવશે ને દાદા
હા હા, છેલ્લે હા એ તો આવે જ છે ને. એમાં અમને થોડું સ્કેલ આઉટ ઓફ ગાયું છે પાછું, સમજ્યા?
ગૌ બ્રાહ્મણની રખવાડી
આ સોંગ
ઓલું કેવું દાદા ઓ દાદા પાછું
આજ રાખી. હે
એ નથી કનેક્ટ નથી
સીધું.
શુક્લાજી,
હા,
કરતું મને એમ,
આ રાખી, વાંધો નહીં.
એ કનેક્ટ
ગરમ ને ગરમ રહે. તમને આવું વાંધો, તમે બરોબર ને આ રાખી
ગૌ બ્રાહ્મણની રખવાડી થી ચૌહાણ કુળ
તો આ રાખી
આવું કરે
કારણ કે
ઉજાડ્યું.
તમને કઈ નો ઓલું.
આ રિધમ નો ચાલુ કરાય.
જો સોંગ સોંગ પડે ને તમે શું કરો, લાઈક એક સ્ટ્રક્ચર હોય ને તો સોંગને તમે અહીંયા લઈ જાઓ છો ને તો એને લઈ જવા માટે એક બ્રિજ પણ જોઈએ.
દાદા છે ને,
એટલે તમે અહીંથી પછી સીધું દાદા દાદા અટેક આપો ને તો કદાચ પબ્લિકને ન ખબર પણ એને ખબર પડે કે યાર આ કંઈક અલગ થયું.
હમ એની કરતા ઓલું
ઇન શોર્ટ તમે તમારી વાર્તા કહેતા હોય વાત રાઈટ છે, પણ વાર્તા મને ગમી તો જોઈએ ને સાંભળવી, સમજ્યા તમે?
રાઈટ, એટલે આ બરોબર રાખી, બીજું જરૂરી ફાઇનલ રાખી.
આમાં કેવું તરત જ બેનની સ્ટોરી પતે એટલે દાદાની સ્ટોરી ચાલુ કરે.
હા, બહુ મસ્ત કરે.
અહીંયા રિધમ નહીં ચાલુ કરો.
ગૌ બ્રાહ્મણની રખવાડી થી ચૌહાણ કુળ ઉજાડ્યું. ગંગા માને વિક્રમસિંહ રાજીવ તરને દીપાવ્યું.
જગત જગત.
નવસો વર્ષે થઈ દાનભા નામ ધરીને બેઠા, સુખ દુઃખના સાથી થઈને વેશ ધર્યા છે સાદા.
ઓકે.
દીન દુખિયાનો વિહામો થૈયા.
તો મિત્રો, આખીર અમારું ગીત ગવાઈ ગયું છે, તો આપણે એમના જે સિંગર છે બે, આપણે એમની સાથે વાત કરીશું. આપણે વાત કરીએ ગોવિંદભાઈ ગઢવી સાથે. ગોવિંદભાઈ, કેવું લાગ્યું ગીત?
આ ગીત એક અત્યાર સુધીના દાદાના ગીતો ગાયા છે, ઘણા બધા લોકોએ ગાયા છે, મેં પણ ગાયું છે, પણ આ ગીત એક આખી અલગ ઇમેજ ઊભી કરશે અને યુવા જનરેશનને ખાસ આ ગીત ગમશે એવું એક જબરજસ્ત દાદાનું સોંગ ગાયું છે. અને મેં ગાયું છે, મને ખુદને પણ મજા આવી. એવું નથી કે મેં ગાયું એટલે મને મજા આવી, પણ ગીતના શબ્દો, ગીતનું કમ્પોઝિશન અને એક અલગ ફીલ કરાવશે આ ગીત, એવું ગીત છે.
સરસ ગોવિંદભાઈ, અને ખરેખર તમે જે આ વાત કરી એ સાચી. અત્યારના જે યુવકો છે એ લોકોને બહુ ગમે એવું છે આ. આપણે હિમાલયભાઈ સાથે વાત કરીએ. હિમાલયભાઈ, આ ગીતના બોલ કેવા છે?
શબ્દો તો બહુ જ સરસ છે. આ ગીતમાં કેવું છે કે શબ્દો તમારે કહેવા હોય દાદા વિશે, પણ ને આ જનરેશનને ગમે એવી રીતે તમે કરો તો તમને કમ્પોઝિશન એ સારું હોવું જોઈએ. શબ્દો આપણે જે દાદા વિશે વાત કહેવી હોય એ પણ આવી જાય એવું અઘરું હતું, પણ આ આ ગીતની અંદર એ બધું જ છે. દાદા વિશે તમને ગીત સાંભળો એટલે દાદાનો ઇતિહાસ ખ્યાલ આવી જાય.
આજે હૃદયને સ્પર્શ કરે એવું આ ગીત છે.
સો ટકા, સો ટકા તમને હૃદયને સ્પર્શ કરી જાય એ પણ છે એકદમ. એટલે આ ગીતની અંદર તમને બધો દરેક પ્રકારના રંગ જોવા મળી જશે એવું.
અને ખરેખર, કારણ કે ગોવિંદભાઈએ એક ગીત એમનું ઓલરેડી પહેલાં જે ગાયું હતું એ અત્યારે અમે અમારા bhakti amrut ઉપર મૂક્યું હતું કે જે નાના નાના ભૂલકાઓ છે એમના જે આગળનો છંદ જે દુઓ કહે છે એ છોકરાઓને આખે આખો મોઢે હોય છે. એવી રીતે જ આ ગીત પણ એટલું સરસ છે. હવે આપણે વાત કરીશું મ્યુઝિક ડાયરેક્ટર છે જે આ ગીતનું મ્યુઝિક આપ્યું છે, ડીજે ક્વિટ, જે એમની સાથે આપણે વાત કરીશું.
યસ.
એવું લાગ્યું તમને આ મ્યુઝિક બનાવ્યું છે તો સુરાપુરા દાદાનું છે આ સોંગ, તો તમને ફર્સ્ટ ટાઈમ તમે આ સુરાપુરા દાદા ઉપર બનાવ્યું છે, તો કેવું લાગ્યું?
સૌ પ્રથમ તો જ્યારે હિમાલયભાઈ કમ્પોઝિશનને લઈને આવ્યા હતા ત્યારે આખી અમને એક્સપ્લેન કર્યું કે આપણે આ ટાઈપનું સોંગ બનાવવાનું છે. એટલે મેં એમને થોડાક સજેશન આપ્યા કે આપણે આવું આવું કરી શકીએ એમ, કેમ કે આવું કોઈ કર્યું નથી. કેમ કે જે આપણે આની અંદર જે રિધમ યુઝ કરી છે થોડીક સાઉથ ટાઈપની છે, બરાબર, કે લોકો એને એન્જોય કરી શકે, એમાં નાચી બી શકે. અને ગોવિંદભાઈ અને હિમાલયભાઈએ જે સરસ મજાનું ગાયું છે એની અંદર, તો હંડ્રેડ પર્સન્ટ આ સોંગ સુપરહિટ છે.
અને અત્યારના આપણે ગૌરવભાઈ સાથે પણ વાત કરીશું કે ગૌરવભાઈ, અત્યારના આ યંગ છોકરાઓ વધારે પસંદ કરે એવું લાગે છે કે નહીં?
જી બિલકુલ, એકદમ, કે જેમ ક્વીડે કીધું કે લાઈક અત્યારના જે પણ સોંગ હોય છે એ લાઈક થોડા સોફ્ટ હોય છે, થોડા રિજનલ ટાઈપ હોય છે, બટ એમણે જે આવીને વાત કરી હતી કે આપણે આ સોંગને છે ને કે દરેક હુકમાં કે દરેક આજનો યંગ જનરેશન હોય લાઈક ઓકે, લાઈક સાઉથના મૂવીમાં સાંભળીએ છીએ, જે બોલિવૂડમાં એનર્જેટિક જે સોંગ હોય છે, મ્યુઝિકની કોઈ લેંગ્વેજ નથી હોતી, તો કેમ આપણે આને એઝ અ ભક્તિ રીતે પણ પ્રેઝન્ટ કરી શકીએ? એટલે જે આને ટચઅપ આપ્યો છે અને બહુ જ સરસ શબ્દો લખ્યા છે હિમાલયભાઈને, ખૂબ જ સરસ ગોવિંદભાઈ અને હિમાલયભાઈ ગાયું છે. એટલે બોસ, આ તો સખત વાયરલ થવાનું છે, because આખું જ્યાં સુધી આ પ્રોજેક્ટ ચાલતો હતો એટલે અલગ જ એક આખી વાઇબ હતી અને એમાં જે દાદાનું સોંગ છે, એટલે લાઈક આવું સોંગ અમે વિઝ્યુઅલ નહોતું કર્યું એવું પ્રોડક્ટ બની છે, એટલે ખરેખર બહુ.
મારા ખ્યાલથી તમે ફર્સ્ટ ટાઈમ બનાવ્યું હશે Surapura દાદાનું.
Yes yes definitely, first time first time project કર્યો છે.
તો મિત્રો ખરેખર, અને બીજી વાત એ કે આ લોકો બહુ સરસ અહીંયા તમે રેકોર્ડિંગ ને મ્યુઝિક બહુ સરસ આપે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં. જય માતાજી.